ખરેખર એવી મજા આવી છે પૈસા કમાવાની. રોજ હવાર પર છે બંડલ આવે છે, રોજ હવાર પર છે બંડલ આવે છે, પણ કેવું નહીં બંડલ શોધી આવે છે. નક પાછા હવારે તમે જો ભણા
ઓછા મામા બોલો.
અમુ તો એટીએમ લાવી દે, એટીએમ.
ચમ
તાર મમ્મી મેં થાચી જાઓ.
હા સાચી જવાય ને.
જો
ઓહો, આટલા બધા રૂપિયા મામા લાયા છો થી?
તું પકડ તો ખરો,
ઓહો, કદી ને કદી પૈસા જ જોયા છે ને આટલા બધા જિંદગીમાં પહેલી વાર.
તારા પાડી પાડાની વાન નહીં રાખવાની, સીધી બળી ખાવાની વાર રાખવાની.
પડી તો મામા બની નહીં કે પોણી ખાતી નહીં, પડી કદી પડી નહીં ઘરમાં, કદી ના પડી ન.
ભણા તું તાર વાપરવાનું રાખ. તાર મમ્મી બે રોજ પિક્ચર જોવા જો, તાર મામામાં કશું નહીં બોલે. અને રૂપિયા તો એટલા બધા લાવે ને ભણા, એવું લાગે છે ખંડમાં ભરાઈ જાય, બીજો ખંડ બનાવવો પડશે.
પણ મામા કયો તો ખરા, આટલા બધા રૂપિયા લાયા છો થી?
ના, એ વાત તો કોઈને નહીં કરવાની કે રૂપિયા શોધી લાવે.
એટલે તમારે ભોણાને વાત નહીં કરવાની,
પણ આ તને કહું ને, તારા પેટમાં છે ને વાત ટકતી નહીં. તું તારી મમ્મીને જઈ કે, તારી મમ્મી રમલીને કે, શાવલીને કે, કે હું કોઈને નહીં કહેતી હોય શાવલી. અને શાવલી વાળી પાછી કરે ને બીજા કોકને કહી કે, એટલે પછી રકાની વાત કોની?
ના રાખવાની તો. પણ મને તો કયો મામા.
એટલે ના ભણા, જો વાત નહીં કરું, તું તાર વાપરવા એટલા વાપરજે, બાકી પૈસાનું તો તારા કોઈને નહીં કહેવાનું કે મારા મામા પાસે આટલા રૂપિયા છે, તારી મમ્મીને નહીં કહેવાનું.
કશો વાંધો નહીં, પણ ખાલી ભણ્યાન તો કયો.
ભણા ચિંતા કરે ને તું તાર વાપરવાનું રાખ.
કશો વાંધો નહીં, લાવો પૈસા મેં લાવ હેડો.
લે તિજોરી મિલ દેજે, તારી મમ્મી તો કશું કહેતો જ ના.
તે કોને કરી દઉં, લાવો. કદી ના કહું ને.
જો આ આખું બિલોદરા ગોમ આગળ ડાયરો જોવા ભેગું થયું છે. એમને ખબર છે કે ગામમાં ડાયરો રાખ્યો છે, રૂપાળો પ્રોગ્રામ રાખ્યો છે, અને અમારે સોમા કાકા ભાઈ ખેતર સિવાય કોઈ દેખાતું નહીં. એમ મારે શેરી શેરી જવું પડશે. આ માણસ જો તો જો છો કાન. ઓહો, આ રોમાયણ છો તારા કોઈ ખબર છે ખરી?
અલ્યા ખેતરમાં વરિયાળી જોવા ગયો તો.
આ વરિયાળું જોયા જોયા તો વરિયાળીના હોઠા જેવા થઈ ગયા તો.
હું તું બોલ હે, હું કોમ પરી સોમા કાકાનું?
હું અરે હું કોમ નહીં પડી એમ કયો, ગામમાં લોક માણસો ખરા ને જીવાની કોઈ ઓકાત નથી, એ અત્યારે કેટલું વસાઈને બેઠા છે.
હા,
અને આપણે બે જણા જમિયા વાળા હતા તે અત્યારે હાલ પૂરું કરીને બેઠા છીએ.
તું કની વાત કરે?
અમે ખુલ્લી વાત કરું છું, આપણા ગામના સરપંચની વાત કરું છું.
આ સરપંચ કર હું ધંધો કરે મને ખબર પડતી નહીં.
સોમા કાકા કોક કીસી કે કોક બે વીઘા ગામમાં નવી જમીન લીધી,
અને ટ્રેક્ટર લાયો.
ટ્રેક્ટર લાવ્યો, એનો બાપો પાંચ વીઘા ચોક મેલીન જોતો ને એ છોડાઈ લીધી, બજારમાં મકાન રાખ્યું અને પાછો કોક તું કોને રાશી છે?
મને અરે ધંધો હું કરે છે એ ખબર નહીં પડતી મને.
સવારમાં ઉઠાય તો હાથ લારી લઈ જાય છે.
એટલે હાથ લારીમાં કોઈ આટલું બધું ના કામ હોય.
હું આખો દાડો ફેરવી ફેરવી ફેરવો તો શોખ પાંચસો હજાર રૂપિયા હાથમાં આવે, કોઈ દાદા હાથમાં આવે નહીં. પણ શોભા કાકા, હું તો કહું છું, આ ગમે તે કોઈક જે ધંધો કરતો હોય ને, નહીં જો આપણે એને બે જણા જોડી જઈએ ને તો આપણે એના જેટલા રૂપિયા થઈ જાય.
એને ધંધો આપણા હાથમાં આવી જાય ને તો આપણે પછી એના રૂપિયા વાળા.
ખેમા, શું કરો છો શોમલોન બે જણા વાતો?
ભણા હાય ભણા હાય, તારું જ કોમ હતું, તું આવી ગયો.
ખેમા, હું કોમ હતું કે મારા કોમમાં દૂધ લેવા જવાનું છે.
તું લેવા નીકળ્યો છે?
અરે ખેમા, ચા પીધો નહીં ને હવારોનું માથું ચડ્યું છે તે મારા મમ્મી કીધું દૂધ લઈ આવું.
અને કોક તાર મમાઈ બે વીઘા જમીન રાખી લ્યા.
શું કીધું ખેમા?
બે વીઘા જમીન રાખી.
મને ખબર નહીં ખેમા, આમાં કશું એ
એટલે તારો મોમો કરે છે હું
મને
અરે બે વીઘા જમીન રાખી તારા મોમાના મોમા ઈયોના બાપાઈ ખરી ને પાંચ વીઘા જમીન મેલી હતી, રે છોડાઈ કોક બજારમાં દુકાનો રાખી છે અને બંડલી બંડલ પૈસા કમાય છે લ્યા.
ખેમા મને ખબર નહીં.
જોઈને છે કાકા, આ યુવાનો ભણ્યો લ્યો, પોતે હું ખાય છે હું પીવે છે એની ખબર નહીં હોય ને.
કશી ખબર નહીં. હું તો એના કરતી કીધું ઢોકની ફોની લઈને ડૂબી માર.
શોભા કાકા, હું આવો મોમો હોય ને મારે તો કશું ના કરું, શોખ સારી જગ્યાએ જઈને કૂવો ઊંડો હોય ને એમાં જઈને પડું.
પણ
એમાં બીજું કોઈ નહીં, કોણ મોમો કરો ને આને કશું નહીં કહેતા, નકર આર્યો ધંધો કરે પાછો.
ખેમા, આમ તો પોતાના ભણ્યા કોઈ પણ વાત હોય તો મામો કરે ના.
અરે અમે પરભારા મેલ્લાના નહીં, અરે ઉગમણા મેલ્લાના છું, હું આથમણા મેલ્લાનો છું.
વાત સાચી છે ખેમા.
અમે કોઈ વાત છુપાવતા નહીં ખેમા બે.
નખ જેવી વાત હોય બાલ જેવી તો અમારે બે જણા ખબર જ હોય.
મને ખેમા મારા મામો કશું કહેતા નહીં કયો, ખાલી વાયકાનો શિખર પોયલા પાસા કરવા નાખે તો ખબર નહીં મને પડતી.
ભોળા તમે એ જ કરવાના છો, તમારા મોમાનો ગોલાપણો જ કરવાના છો. અને તમે તો વાયકણ ખરા હાથી રાખ્યા છે,
હા હા હાથી જ રાખ્યો છે ને.
બીજી કોઈ ખબર પડે છે તને? તને
ના ખેમા, કદી કશું કહેતા જ નહીં.
જા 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 નીકળવા કરે.
કશું વાંધો નહીં ખેમા, આ તો કહેતું હું નહીં ઘેર કહેતું એ નહીં, હવે તો થેલો ભરીને ઉપડી જવું છે, પણ રહું નહીં જ્યાં સુધી હાથું નાખીને ખેમા વાતો જ્યાં સુધી નહીં રહું.
ભોણા આમ તો નહીં, ના તો હું છે તારો મોમો કાલ દાડા છેડી કોક બીજું ત્રીજું કરી દે અને એ તને ના કે અને તું એમાં ફસાઈ જાય તો.
વાત સાચી છે ખેમા હો, કોઈ પણ પૂછેલું સારું, પણ પોતાના ભણ્યાની વાત ના કરે મામો તો હું પરભારા વાત કરે ખેમા.
મારું એ જ કેવું છે, પોતાનો ભણ્યો એ કેટલો કહેવાય, પોતાના છોકરા જેવો કહેવાય.
વાત સાચી ખેમા, હું જઉં તારે હો, ઊભો નહીં રહું મારે.
અરે કઈ શોભા કાકા, રાગે રાગે ખરો ને
આર્યું પજર છે હો.
અંગારો નાશો સા.
અમુ તો જો આગ પકડશે આગ.
શોભા કાકા, આપણી ચાવી ખરી ને, આપણી જે તાળાની ચાવી ખોલીએ છીએ ને એ ઓના પાસે છે. આર્યો ખરો ને એના મોમા પાસેથી વાત લાવશે ને કે શોથી પૈસા કમાય છે, તો પછી ખરું ને સમજી લેવાનું આપણું કામ થઈ ગયું.
હા હા
અમે ભણો આવે એટલી વાત જોઈ લો.
ભણા, તું એ છે સાગર ડેરી જોતો કહું દૂધ લેવા?
હું છે બોલો? કશું લાયો નહીં, દૂધે નહીં લાયો કે દહીં નહીં લાયો.
નક્કી ગોમમાં કોમમાં ગપ્પા મારવા નતો બેહી ગયો ને?
ગપ્પા મારવા નહીં બેહી ગયો. મામા, એક વાત કહું,
આમાં હું વાત છે પાછી?
તમે આ જમીન છોડાવી, ટેટકર લાયા, આટલું બધું કમાણા એ કહેતા છે નહીં.
એ તને નહીં ગમતું?
પોતાના ભણ્યાન તો કહેવું પડે કે
અલ્યા તને નહીં કીધું પાડી પાડાની હુકા વાર રાખે છે, બળી ખાવાની વાર રાખ.
એટલે નહીં કેવું, નહીં કેવું કયો ને તમે?
અને નહીં કહું તો હું કહે?
કશું નહીં, હું મારા કેમ જતો રહ્યો થેલો લઈ.
બસ એમાં મામાનું નખો જ કરવા નહીં બેહી રહ્યું તું.
એટલે તાર ભણ્યાન વાત નહીં કહેવાતી.
અલ્યા બધી વાત કરું છું.
ચોથી લાયા ખાલી એટલું કહેવાનું.
અલ્યા નહીં કીધે જેવું પણ
પેલો સોમલો ખેમલો બે જણા રહ્યા ને, એ ગમે તેવી વાત હોય તો એ ગમે તેટલી દુશ્મની હોય ને તો એકબીજાને વાત કરે છે. અને તમે પોતાના ભણ્યાન વાત નહીં કરતા. કઈ જો કેવું હોય તો નકર બતાવશું.
હા અમુક ખબર પડી જાય દૂધ લેવા નતો જો. આ અંગારો પેલા ખરા ને ઊંધી ટોપી વાળો મિલ્યો લાગે છે, એમાં ભણો આવીને બગડ્યો લાગે છે.
એટલે કેવું છે કે નહીં કેવું?
ભણા લોકોની વાતમાં આપવું નહીં, આપણે જે કરતા હોય કરે જવાનું હોય.
ના, પેલા કયો મને એક વખત નકર જતો રહ્યો કોઈ રહું નહીં હંબુર દઉં.
ભણા જો વાત કરું ખરો, પણ આ વાત રહીને આપણા બેના વચ્ચે જ રવી દો.
હા, કશું વાંધો નહીં, કોઈને નહીં કહું.
તારી મમ્મીને નહીં કહેવાનું.
ના કહું, મારી મમ્મીની શોખન કહું તો ભાઈ.
ભણા તારો મામો ખરા ને સવારે વહેલા પાંચ વાગે ઉઠી ગઈ, ખબર છે?
હા, એ તો ખબર છે તમે વહેલા જતા રહો છો એ.
તો પછી તને તને ખબર નહીં પૈસા શોધી લાવું છું હું.
મને ખબર, કીધા વગર ખબર પડે કશું?
ભણા આપણા ગામનો વલ્લો રહ્યો ને
ઓવા જોયો વલ્લો, એટલે હું એક ઢગલો કરેલા છે
એથી લાવું છું. અલ્યા ઢગલો કરેલા નહીં, પણ ત્યોકણ ખરો ને એક કરોડપતિ વાળો ખરો ને ડોહો આવે છે, રૂપિયા વાળો કોઈ કહેતો ના પાછો.
રૂપિયો વાળો. નહીં કહું પણ કયો તો ખરા, છોકર નહીં ખાતા મારા મમ્મીને.
અને એક અને એકન જાઉં ને એટલે હવારે ડોહો હું કે ખબર છે, જેના જોરા ખાવા છે જોરા ખાવા છે. અને હું હવારે પહોંચી ગયો કે એક જોરો ફળ તો એક હજાર રૂપિયા.
હા,
અરે તું જોઉં તો ભણા કોઈ જોરા ખાધા છે, કોઈ જોરા ખાધા છે ને તારા મામાનું સોબરું એ ગોના સોબરા જેવું થઈ ગયું છે.
એવો કહેતા નતા તારે
તાણે પછી આવી વાત કોઈને કરાય ખરી?
ના કરાય.
તાણે પછી આ પૈસા બધા અહીંથી આવે છે.
હે,
તાણે હજી તો ઘણા રૂપિયા છે, પણ સોબરું ગમે જેવું થઈ જાય પણ રૂપિયા તો કમાવા જ છે.
ના સવારે આવું હંગાતી પૈસા ડબલ થઈ જાય બે જણા છીએ.
ના પણ હું એકલો ખાઉં છું એટલું થોડું છે?
આ તો પણ પૈસા વધી જાય કે
ના તારા ખાવાની જરૂર નહીં, હું માર ખાઈ લ્યો અને પૈસા હું લાવ્યો, તું તારે ચિંતા કરે કે વાપરવાનું કરે હું.
તો તો પણ જલસા જ કરવાની કે મારે તો કશો વાંધો નહીં, બંડલ પડે છે લઈ લઈને વાપરું.
અરે જલસા કર તું તાર.
શોમા કાકા, હું હવારોનો ભોળાની વાટ જોઈને બેહ્યો છું. આ જ ગલી થઈને હેતરમાં ગયો છે. અમે કીધું આવે અને કોઈ હારા સમાચાર લાવે તો આપણે કોઈક વાત આગળ હેડ.
મને લાગે મોમાએ વાત નહીં કરેલી, આ તો બહુ હોશિયાર છે.
ના કરાય યાર, એ કાર્યો કૂતરો રહ્યો ને ઓછો નહીં.
એ બલ્યારો નહીં હોતો પણ
ના કરે, કદી એ વાત ના કરે. અને કરી છે ને તો એના ભોણિયાને કીધું છે કોઈને કહેતો ના.
અને ટકશે નહીં બોના પેટમાં પછી.
અને કહે તો એના ભોણિયાને જો વાત ટકા આવી દે હમણાં હાલ.
ખેમા, બે જણા પાછા ગપ્પા મારો હાહી ગયા છો.
ભોળા, તારું આખું ઘણું લોબુ છે હો ભાઈ, ઘણું જીવે, ઘણું જીવે.
કેમ હાલત એટલે હોવર ઉપર નીકળી જોઈએ.
અરે એકસો ને એક વાર થઈને પણ ટફ લઈને મરી ગઈ.
હે,
હા, એટલું તો જીવે કે પણ
કશો વાંધો નહીં ખેમા, ચિંતા નહીં, એટલું તો જીવે કે
પણ તમે તમારા મામાએ કહ્યું કીધું તો નહીં તો અમને બધી ખબર છે. ગપ્પો મારવા રવા દો અને થોડા મોડા ઘેર દો. થેલો મને ઘેર જવાનું કહેતો તો
નહીં જો ખેમા, તને ખબર નહીં, ઘેર જઈને પાછો આવો રીહોણો તો ને કીધું હાલ હાલ જતો રહું છું ભાઈ.
ના હોય.
હા, તેવું કીધું.
અલા કીધા વગર વાત લીધા વગર મેલો ખરો એનો ભણો
હું વાત કરું છું.
અરે શોમા કાકા, ગમે તે પણ એવાના સરપંચ નો ભણો છે, વાત લીધા વગર જોઈ છે
ના કીધું તો ખેમા એસટી આવતી હતી, બે ઈશ્વર સીધો વડનગર ઉતરી જોત.
મારું બોલો. ના ના બરોબર. એ શું કીધું ભાઈ?
હા ખેમા, મારા મામાને પૂછ્યું કીધું આ પૈસા શોથી લાવો છો?
હા હા,
એટલે શું કીધું છે ભાઈ ખબર છે કે ભણા કોઈને કહેતો ના.
હા હા, એમ કહેતા હતા.
ઓહો, પાછા મેં તો મારા મમ્મીના શોગન ખાધા.
નાખીએ, કદી કોઈને નાખીએ અમે તો.
ખેમા, મારા મમ્મીના શોગન ખાધા એમાં મારા શું લેવા દેવા?
ચાલ લે.
તાણે
અરે ખોઈ છે, પીવું છે, પાથરો પાથરો પડ્યો છે લે.
એ તો ખાલી વાત લેવા વાળી શોગન ખાધા હતા.
એ શરમ આવે શકા નહીં? તારા જેવા ભોણિયા હોય તો કોકનો નખો જ કાઢી લે.
એ ભોણાએ મારી વાત કરી મેલ. તાર મામા શું કીધું કે
કીધું યુવાય શું કીધું ખેમા ખબર છે?
હા,
આપણા ગામનો પેલો વલ્લો ખરો ને,
બોલો.
પેલો પેલો
ઈકણથી પૈસા કમાય છે યાર.
એટલે વરવઈ આવે છે.
એ ખેમા વરવાઈ નહીં આવતા, આપણા ગામમાં ખરા ને એ વલ્લો એક રૂપિયા વાળી પાર્ટી આવે છે, કમાઈ ગયેલી છે, કરોડપતિ છે.
હા ના હોય. ઓહો,
ઓહો, અને સવારે વહેલા પાંચ વાગે અરે એ પહોંચી જાય છે.
હા
એ ડોહો સીધા આવે છે ને પૈસા લઈને, કે જેને જોડા ખાવા હોય જોડા ખાવા હોય.
હા
એટલે મારા મામા હું કીધું શેવા જોડા ખાવાના? એટલે કે બૈડામાં એક જોડો મેળે અને એક હજાર.
હા, ઓ બાપા રે, એક જોડો મેળ એક હજાર રૂપિયા.
એ ભોણા, તાર જવું તો ચાહે, તારું કામ નહીં એમ.
અરે કેટલા પૈસા લાવે છે ખેમા મારા મામો, મને ઊંઘ નહીં આવતી.
એટલે જેટલા જોડા ખોય એટલા પૈસા મળે.
અલ્યા ખેમા, એક જોડો મેલે ને એના કાકો રૂપિયા વાળા એટલે એક હજાર રૂપિયા, બૈડામાં બીજું જોડું મેલે એટલે બે હજાર.
હા, ઓહો, બે હજાર રૂપિયા.
પૈસા વધે જ તો તાવર તાકાત કમાવાની ખેમા બૈડામાં.
પાંચ જોડા મેલે તો પાંચ હજાર રૂપિયા, દસ જોડા મેલે તો દસ હજાર રૂપિયા.
તારે ખેમા આ કીધું તો ખરા, મારા મામા પાસેથી વાત લઈ લઉં ખેમા, હું ફટ લઈ હું તો ગમો તો છું.
તું તું શું નીકળ્યો? જલ્દી જા, જલ્દી જા, નકર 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 નકર.
જા જા.
હા,
એમાં કોણ થઈ?
ગયું.
શોભા કાકા જોયું, આ કરોડપતિ થવાનું, લાખોપતિ થવાનું રાત છથી નીકળ્યું.
હું તો કેવું આજે ઊંઘું નહીં, સવારે ચાર વાગે ઉઠી જઈએ.
મારા મનમાં તો જેવું હતું ખબર છે, કા માણસને શોખ મોટી ચોરી કરી છે, કો તો કોકના દાગીના લઈ લીધા છે, કો તો કોકની મોટી કરોડોની જમીન લઈ લીધી છે.
કેવું હતું? આ તો ગોમની ગોમની આવી છે લે.
શોભા કાકા કશું કરવું નહીં, અમે એક કામ કરો, સીધા ઘેર હેડો અને હવારો વેલા વેલા ખરો ને એનો ના ઉઠ્યો હોય ને એના મારી વલ્લા પોકી જઈએ.
હા બરોબર.
અને પેલો કે કોઈ ઝોળા ખાવા છે, કોઈ ઝોળા ખાવા, હું ખરો ને શોભા કાકા હું તો ખાઈ ગયો એટલે લાખ રૂપિયા તો શોય નહીં ગયા આપણા.
અરે તારાથી હવા હો તો હું ખાઈ લ્યો
તમે દોઢ ખાઈ દે
સીધા હવા લાખ રૂપિયા.
હા તો મારે દોઢ લાખ રૂપિયા.
હારું યાર.
કસરત કરવા ચાલુ કરી દો.
ઓહો હો હો, ચાર વાગી જશે.
શોભા કાકા તમે કહેતા હતા કે ભણ્યો કહેતો હતો કે વલ્લા આવી જાય ને, વલ્લા તો કોઈ દેખાતું નહીં યાર.
કોઈ આવી નહીં કેમ વલ્લા?
હા કોઈ લોચો તો નહીં પડ્યો ને?
હા, જોજે વલ્લા ઉપર તો નહીં ને?
ના ના શોમા કાકા, વલ્લા ઉપર કોઈ નહીં. લાગે છે પેલો કાળિયો ખરો કૂતરો આપણાથી હવે વહેલો ઉઠ્યો છે.
હાલો હાલો, આવતો હોય તો કોઈ દેખાતું હોય એવું.
શોય મને શેઠ સુધી શોય દેખાતો નહીં. હા
કોઈને જોડા ખાવાના?
ખાવાના ખાવાના ખાવાના
ખાવાના
આ હોણ કરે કીધું પાછું.
તમારા જોડા ખાવાથી મેલવાથી મતલબ કે
કશો વાંધો નહીં, પણ એક શરત હો, ઢોળો ખાતા ખાતા જો ભૂઈ પડી જાય તો એક નહીં મળે પૈસો.
હા અમુક ભૂઈ પડી જોઈએ બીજા આ ખેવા મૂર્છન નહીં.
એમ નહીં, એક જોડાના જેટલા પૈસા છે એમ કે પેલા.
હજાર રૂપિયા
રૂપિયા ને હે કશો વાંધો નહીં, ખાઈ લેવું તમે જતા જેટલા તમારા તાકાત હોય ને એટલા છોડી દેજો.
પણ ઉમકાળો નહીં કરવાનો હો ને, હજાર રૂપિયા કેન્સલ.
ઓંકારો કરીએ તો હજાર રૂપિયા કેન્સલ પાછા.
જેટલા ખાધા હોય એટલા બધા કેન્સલ, નવા નવા સર્જી.
શોભા કાકા કોમ તો લોડાના શેણા સાહેબ એવું છે, પણ હા મજૂરી તો કરવી જ પડે તાને.
હા, તાર એમનેમ છે રૂપિયો કમાવો
કરો ચાલુ હેડો.
તૈયાર?
ઓકા પર ઉપર કે પાછું. એ ખેમા ઉંકારો ના કરતો. હા,
હું તો શું કઉ છું, તમે બે જણા ઘેર જતા રહો, તમારું કામ નહીં લે.
અરે કાકા ચિંતા કરશો નહીં યાર, તમે જરા ઠોકરવાનું કરો. લે હળો.
એ ના હોય તો પેલા મને હોટ ઠોકી દો એટલે લાખ રૂપિયા લઈને હું ઘેર જતો રહું.
શોખ હાલવાના હોય છે કે છે મરી નહીં થતા?
કેમ?
તને ઓય લેવાના છે કે પેલા મને હો મેલી દો.
એ
ઈ તમને કીધું ખેમાન પેલા હો મેલો.
એ તો વારા પરથી મેલો.
તમારે બે જણા લડવું છે પણ ઢોળા ખાવા.
ના ના કાકા તમે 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 ચાલુ કરો તમારું.
તૈયાર?
તૈયાર.
હજી તો એક ગોળો મેલ્યો છે. આવું ચાલે લે.
કાકા નહીં બોલે પણ થોડું એનું માપ હોય કે
હલો હલો,
થાકી ગયા કે હું?
એક હજાર થયા, એક હજાર હો.
કશો વાંધો નહીં, તમે નમી દો.
એ કેમાં એટલે ઓંકાર હું લેવા કરે છે અને ગણજે પાછો ભૂલ ના થાય હો.
યો
એટલે તમારે બેવાનું કામ નહીં.
એ કાકા ના, તું તો નહીં મારો કદાચ તમે ચાલુ કરો. હાલો
આવો તો કોઈ માણસ આવ્યો નહીં આ જોડી. આ તમે બે જણા
ઓંકારો ના કરતો.
નહીં બોલું કાકા કદી.
એક જ તૈયાર નમતા ના હો પાછા.
કેમાં ગણતરી ના ભૂલ.
તમે બે જણા ઘેર જતા રહેજો, ગરી થઈને ઊભા થઈ જાઓ છો. મારે શી ગણતરી કરવાની?
કાકા પણ તમે ખાઈ પીને શેરી પડી ગયા છો કે?
પૈસા નહીં લેવાના હજાર રૂપિયા
કશો વાંધો નહીં, હાલો પિતા.
ઓ બાપા રે, શેના થયા ખેમા? શેના થયા? હા, નહીં ખબર. કરો ચાલુ,
ગણે.
તમે ગણજો. ખેમા કાઠું કોમ છે હારું.
ગણતરી ના ભૂલી જતા હો બાપા, ઘણું કાઠું કામ છે.
શેઠ
અરે ચિંતા કરશો ને, ગણતરી કમ્પ્લીટ
છેલ્લા થયા
ત્રણ ત્રણ હજાર રૂપિયા.
તઈ તમારા તઈ મારા એટલે સો હજાર રૂપિયા થયા. સો થયા?
ઓવા ઓવા.
મને લાગ્યું સસો જેવા થયા તારા.
ગોલમાલ થાય ના હો, હો રાખજે.
અરે ગોલમાલ ના કરું, માર તો કેટલા રૂપિયા છે, કરોડ રૂપિયા છે, બધા આવી રીતના લાલ દેવાના છે.
બધા ઠોકો પછી હિસાબ કરીએ હે.
કમાવા તો પછી કે
અરે ના, તમારે ના કમાવા તો ઘેર જતા રહો હવેરા.
એટલે તું બોલ્યા વગરનો બે તો નમી રાખું કે હું તારા કરું?
પેલો સરપંચ છેલ્લો કાઠો છે તાણે એ રહ્યો ખરો ને, મને લાગે છે પેદા થયો છે ને એટલે ખરો ને પેલા મગરના ચોપડા અંગાત પેદા થયો છે.
એમને નહીં રૂપિયા ભેગા કરે એને.
મકા કહેવત નહીં, પરસેવો ફાળો પડે થાને રૂપિયા હાથમાં
હા, કસરત કરીને તું
આલી દે જતા. લાલ મરસું ખાઈને આવ્યા છો કે હું?
હજી તો તમારે બેવાના કેટલા પૈસા થયા ખબર? પંદર હજાર રૂપિયા થયા છે, વધારે થયા નહીં.
કશો વાંધો નહીં શોમા કાકા, પંદર તો થઈ ગયા છે.
કાઠો થઈ જા, બોલતો ના.
મારા વર્ષે પૈસા લીધા વગર જોય એવું લાગતું નહીં. હા, અમે વાંધો નહીં, આપણું કામ થઈ ગયું. હવે તો અહીંથી નીકળી જવા દે. અમુક
જીવણિયા, પાંચસો માં કામ તમામ કઈ નહીં લાગે છે.
સરપંચ જોવું પડે એવું જ નહીં. આ જો બે જણા પડ્યા.
મારા બેટા મારી દવા કરવા આયા હતા
અરે યુવાની દવા કરી નાખી ને આપણે.
અને ભોણાને ફોહલાઈ ફોહલાઈ વાતો લેતા હતા.
એ તો સારું કર્યું તમે આ બધો પ્લાન આલ્યો તે.
એ ઊંધા ટોપાર કેમાં તમારા બાપના બગીચામાં હોઈ રહ્યા તો કહું?
શું?
હે,
તાર બાપા બગીચામાં
ગોમના ઓટલા જ તો શોય નહીં વલ્લો છો દારૂ ઉચી ગયો.
આમાં આપણે કોઈક પરી નતું જો હોગવાયા હતા ને? કોક હોગવા નતા?
એટલે ખેમા વહેલા વહેલા છે આવી જતા?
એક, બે,
ઓ ભૂલી ગયો, કસરત કરવા આયા હતા.
ત્રણ, ચાર, પાંચ.
સોના મોના રવાજો, બધી ખબર છે. બહેરામ ખાઈ ખાઈ સોપરું એ ગોના જેવું થઈ ગયું છે.
એટલે કહેવાનો મતલબ હું
તો કહેવાનો મતલબ એટલે હું
હવે કોઈ આજ કદી કદી દસ પંદર દાડે દોડ્યા ને આમાં અવસ્થા થઈ, ચક્કર આવ્યા તે બહુ પડી ગયા.
બીજું કોઈ નહીં, કરોડપતિનો સપનો જોતા તમે તો.
કોને
ચમકા કોણ બે
આપણે શું કરોડપતિનો સપનો જોયો?
નહીં જોયા સરપંચ.
ગોમના વલ્લો દોરા ખાવા નહીં આયા?
ફરી કીધું આવું શું કીધું?
બધી ખબર છે ને, મેલવા વાળો મારો જ માણસ છે, જીવણીયો મુસાર.
વર રાખજે તું, વર રાખજે. ઓની સત્તોરે સરે પણ તારી એક દાડો મૂસો સૂંટી લે હું.
એ ખેમા, લોકોના ધંધાની વન ના રાખવાની હોય. આપણે કઈ રીતના પૈસા કમાય એટલે આપણી બુદ્ધિથી કમાવાના હોય.
મેં કીધું સરપંચ થોડું ઘણું જાણી જઈએ તો તમે ગાડી લાવો તો બરોબર છે, અમે સાયકલ તો લાવીએ કે.
નકર શોય જતા શોય નહીં, ફૂલ આયા કોઈ નહીં, તને ખબર છે ને?
આ તો ભવિષ્યમાં તમે અમેરિકા પોકો, તમે શુભો કાકા બે જણા નરોડા અમદાવાદ તો પોક્યા કા?
તને ખબર છે ને પેલી કહેવત, એકલા શોય જવું નહીં, ખુલ્લી જગ્યાએ નાવું નહીં, અને સાચી વાત કોઈને કહેવી નહીં. સાચી વાત કીધી હોત તો
કશો નહીં. હલો હલો, આપણા આપણા રસ્તા જો.
જીવણિયા ખરેખર મજા આવી ગઈ હો.